તો નમસ્કાર મિત્રો, ગુજરાતના સૌથી બીજા પણ મોટા સમાચાર મળ્યા છે. મિત્રો, ખજૂરભાઈની ગાડીનું અકસ્માત થયું છે. હવે હકાભા ગઢવીની ગાડીનું પણ ભયંકર અકસ્માત થયું છે. હકાભા ગઢવીને મિત્રો તમે જાણતા છો, એની ગાડીનું ફોર્ચ્યુનર ગાડી 55-60 લાખ રૂપિયાનું ભયંકર અકસ્માત થયું છે. તેનો પણ વિડીયો સામે આવી રહ્યો છે. ગુજરાતની અંદર એક મહત્તમ કલાકાર, જેનું ગુજરાતભરમાં સારું એવું નામ છે, હકાભાઈ ગઢવીનું, આજે એની ગાડીનું ભયંકર અકસ્માત તમે હાઈવે ઉપર જોઈ શકો છો. સફેદ કલરની ફોર્ચ્યુનરનું ધડીંગ દઈને કોકે ભટકાડી છે અને ધડીંગ દઈને કાચ બાચ બધું આગળનું ધડાકા ભેર ફોડી નાખ્યું છે. ચાલો જાણીએ મિત્રો કે આમાં નુકસાની કેટલી આવી છે અને હકાભા ગઢવીની હાલતમાં શું છે, શું છે એની તબિયતમાં. તો ચાલો મિત્રો જાણીએ. મિત્રો, જાણી લઈએ પહેલા એક મસ્ત વાત કરી દઉં. દર્શક મિત્રો, હકાભા ગઢવી એક છે જેને રાજકોટની સિવિલ હોસ્પિટલ વિશે હમણાં બે શબ્દો બોલ્યા હતા કે ભાઈ, આ ગરીબોમાં ધ્યાન દેતા નથી, આ લોકો આમ કરે છે. એનો વિડીયો પણ વાયરલ થયો હતો. અને હકાભા ગઢવી એક જોક્સ હાસ્ય કલાકાર છે, જેઓ ગુજરાતની અંદર જોક્સ કરે છે. હાલ એની ચાર્જેસ ફ્રીની વાત કરીએ તો 2-3 લાખ રૂપિયા એક રાતના લે છે. પહેલાં ઘરઘંટી આપતા રાજભા ગઢવી. હવે મિત્રો એને માતાજીની કૃપાથી ગઢવીના દીકરાને બહુ સારું ભગવાને દીધું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભગવાનની પણ ભૂલ થઈ જતી હોય એવું લાગે છે, કારણ કે આ કલાકાર છે જે ગરીબાઈમાંથી નીકળી અને ખૂબ આગળ આવ્યો હતો, જેની ગાડી સાથે આજે ના થવાનું બની ગયું છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે હકાભા ગઢવીને હેમખેમ રાખે. તો જુઓ એનો વિડીયો કે હકાભા ગઢવીની ગાડીમાં શું બન્યું છે, જુઓ.